Surat zone 4 police ટીમે ગત 2023નાં વર્ષમાં બાળકો અંગે મળેલી 126 અરજી ફરિયાદને આધારે પ્રશંસનીય કામગીરી કરી હતી. ગત વર્ષ 2023માં surat પોલીસે તમામ સ્તરે પ્રશંસનીય કામગીરી કરી હતી. ગુનાઓ બને તે પહેલા તેને સદંતર નેસ્તનાબૂદ કરવાની તેમની વિચાર ભાવનાને કારણે કાયદો અને વ્યવસ્થા નિરંતર જળવાઈ રહી છે. ત્યારે surat zone 4 police ટીમે ગુમ થતા ભૂલા પડેલા બાળકોની મળેલી 126 અરજી ફરિયાદને આધારે તાત્કાલિક પગલાં ભરી તપાસ આરંભતા તમામ બાળકોને શોધી કાઢી માતા પિતા સાથે સુખદ મિલન કરાવ્યું હતું.
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં સને 2023માં વિવિધ પ્રકારની નાના બાળકો ગુમ થવાની અથવા અપહરણ થવાની ફરિયાદો મળેલી છે, જેના ભાગ રૂપે ઝોન 4ની ટીમ, એચ ડિવિઝન તથા પાંડેસરા પોલીસના કુશળ અને પ્રખર મહેનતના ભાગરૂપે કુલે વર્ષના 126 બાળકો શોધી કાઢવામાં આવેલા છે. જ્યારે પણ બાળક ગુમ થવાની, અપહરણની કે કોઈપણ રજૂઆત પોલીસ સ્ટેશને મળતી હોય છે, તો પોલીસ સ્ટેશનના હાજર કર્મચારીઓ પોતાની સંવેદના અને બનાવ, સ્થળ અને વ્યક્તિની ઉંમર તેમજ ગંભીરતા જોઈને સત્વરે રિસ્પોન્સ આપવાનું ચાલુ થઈ જતું હોય છે. જેના ભાગરૂપે પાંડેસરા પોલીસે વર્ષ દરમિયાન 126 બાળકોની તાત્કાલિક 24 કલાકમાં શોધ કરેલી છે, જે ખરેખર પ્રશંસનીય અને માનવીય અભિગમ છે.